થોડું બીજા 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 થોડા બે ત્રણ ચાર જણા બેહો ને, વાંધો નહીં. પેલા લાઈવ કરી નાખવાનો, પેલા લાઈવ
ભાઈ મેડમ ભાઈ, હાલો ને જઈ.
આગળ જાઓ.
ભાઈ, તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા ઉતર્યો.
પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો. બધા નીચે બે.
પેલા ઉભા રહ્યો, રસી એ ઓલી રસી લઈ લેતો, ઓલી રસી લઈ લેતો ભાઈ.
હા, બે વાળો કોઈ વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ.
ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો.
ભાઈ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. હવે કોઈ હા, નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ. કેશોદનો અંડરબ્રિજ. બસ, બસ, રાખો, રાખો, રાખો. આ છે કેશોદ કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે નદી કે તળાવ નથી. આ હુડકી લઈને અમે જઈ રહ્યા છે. આ જે તમને તમને જે દેખાય છે આખે આખું, આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, હવે નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ના બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, એની અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક. અહીંયા પોલીસ આવી છે, પોલીસ પ્રશાસન જે છે તે અહીંયા આવ્યા છે અને એક પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનો, મૂળ મુદ્દો પાણી કાઢવાનો, પાણી કાઢો. કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો. પાણીની જવાબદારી કોની છે?
ખરાબ થઈ ગઈ છે.
મારી જવાબદારી અત્યારે, બરોબર?
મોટર ખરાબ થઈ ગઈ છે.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણીનો નિકાલ પાણી ઉતરાય ઉતરાય ઉતરો.
આગળ જ્યાંથી જવું હોય જાઓ. અરે બાપા, આ ગાડી ખાલી
ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. ચાર વર્ષથી ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. ચાર વર્ષથી
મારી જવાબદારી છે અત્યારે.
ચાર વર્ષથી બ્રિજમાં ઉતાવળ બ્રિજમાં ઉતાવળ કરી છે.
બેરિકેડિંગ બેરિકેડિંગ પણ રસ્તો તો ચાલુ જ છે ને. મૂક્યો નહીં છે.
બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું.
આ કીધા કરો. આ નીચે ઉતરો ને કરો.
ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું.
આ ગાડી લાવો અંદર, રેડો છે અંદર.
છતાં પણ છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
અહીંયા બેરિકેડિંગ દેખાડો તમને, રસ્તો બંધ કર્યો છે.
બેરિકેડ નથી દેખાતું તો પાણી મોટરો બંધ થઈ છે, નથી દેખાતી?
બરાબર.
પાણીનો નિકાલ તો નથી દેખાતું?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવ બને તો
નાના બને તો તમને નથી દેખાતું?
મારી જવાબદારી. બેરિકેડિંગ દેખાવ રસ્તો બંધ કર્યો છે અત્યારે.
એક જ એક જ એક જ તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું હોય ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવ બને.
તમે તમે પાણીનો નિકાલ કરી દો છો?
મારી જવાબદારી બને કે બનાવ બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દો છો?
ભાઈ, જે તરીકે કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દો છો?
અરે ભાઈ, જે થશે એવું કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દો છો?
મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે તો કે બનાવ ના બને, બરોબર?
પાણી કાઢી દો છો? પાણી પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
ત્યાં તો યાર જે તમારા કરશે અહીંયાની પર નથી.
તમારી જવાબદારી પાણી કાઢવાની છે. આપણને મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
ચાલો.
કેશોદના લોકો કેશોદના લોકો હેરાન થાય તો જવાબદાર કોણ? તંત્ર
ભાજપની તાનાશાહી જુઓ.
લોકો હેરાન થાય છે, જવાબદાર
એક જગ્યાએ જાઓ તમે.
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ આપો ફરી આવો, ફરી ફરી ક્યાં તો ભાઈ મોકલો, ધારાસભ્યને મોકલો, ધારાસભ્ય નગરપાલિકાને મોકલો.
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
એને એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય.
આ આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે, યોગ્ય યોગ્ય જગ્યાએ જ વિરોધ છે.
એને આ ચાલુ કરેલું હે. ભાઈ, યોગ્ય જવું છે, જવું છે ઇમરજન્સીમાં. અમે ભલે ડૂબી જાય, અમારે જવાનું છે.
પાલિકા શું કરી રહી છે?
કોઈ કાર્યક્રમમાં જવાનું છે, અમે નહીં જઈએ સાહેબ, અમે નહીં જઈએ.
તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો તમે. તમે સરકારને બોલો, ભારત માતા કી જવાન જવાન જય જવાન, ભારત માતા કી, બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન જય જવાન. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો.
આ તો બહુ જ નાખ્યો પાંચે બેરિકેડિંગ કાઢીને.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.